જાલુબેન ને હોતન આવવાનું, એના કપડા હોતન થેલો આખો મારા કપડાનો ભર્યો. આ ટી શર્ટ લઈ લેજે.
આજે જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આવા કમ્પ્લીટ થયા છીએ એનું કારણ છે કેમ કે થોડીક રીલ્સ ને વિડીયો શૂટિંગની ફરમાઈશ હતી એટલે તૈયાર થયા છીએ ને અત્યારમાં તો શું તમને બીજું કે સુપ્રભાત, તો બીજું તો હું અને એટલા બધા ખુશ છે એનું કારણ છે કે અમારે જવાનું છે બહાર ફરવા માટે. તો ક્યાં જવાનું છે એ તો તમને આગળ ખબર પડી જશે આગળના વ્લોગમાં જ તે. અત્યારમાં થોડી ઘણી પેકિંગની તૈયારી કરવાની છે, કેમ કે એક બે દિવસ બહાર જવાનું હોય એટલે જાહલબેન હારે આવવાના છે એટલે જોઈ મમ્મી મમ્મી કરે છે.
શું છે? હે હું તેડો એમ એને તેડેલી જ હતી. બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું ને તો તેડેલી જ હતી, પણ એ માયક પકડતી હતી ને એટલે હેઠી બેહાડી દીધી.
હા હાલ
હાલો, કાંઈ વાંધો નહીં. જાહલબેન ને સોનો સમય થઈ ગયો છે અને જય દ્વારકાધીશ. જવાના છે બારગામ 2 દિવસ માટે કા એટલે પેકિંગ કરવાની છે આજે.
હા
તો કાંઈ વાંધો નહીં, ક્યાં જવાના છે ને કોમેન્ટ કરી દેજો. આજ તમારા માટે સરપ્રાઈઝ રાખવાનું છે, ત્યાં પહોંચીને જ કહેવાના છે કે અમે અહીંયા પહોંચી ગયા એમ. ચલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
સીતારામ કદે
વાળું પાણી કરીને થઈ ગયા છે અત્યારે નવરા એ ગઈ અને આખો દિવસ સતત કામમાં જ હતા. એનું કારણ હતું કે કાલે જવાનું છે ફરવા માટે, સમથિંગ 2-3 દિવસની ટ્રીપ છે, તો ફરવા જવાનું છે એટલે પેકિંગ ને બધું બાકી રહી ગયું હતું. અત્યારે છે ને દુકાનનું કામ તમામ કમ્પ્લીટ કરીને પેકિંગ મેં કીધું ચલો કરી વાળીએ. બરાબર ને? ચાલો બેન, પેકિંગ કરવા દેશો?
નહીં કે
હાલ તું તો હાડિયું ને બધું કાઢ, તારા ઠેલા બેલા બધું કાઢ, તો હું જાહલને ઘડીક રાખું. કા ચાલુ મારા પાસે રમેશ બેટા, હે ઘડીક રમેશ. હાલો કાંઈ વાંધો નહીં, તું હાડિયું બાડિયું બધું કાઢ બારું, ઠેલા બેલા. ચલો હું ખાસો તું જાંબુડા ખાય છે, જો પડી ગયા નીચે. જેલા જે કરવાનો એ કરીને. જાલુબેન ને હોતન આવવાનું, એના કપડા હોતન ભલી લેજો જાજા બધા. કા જાલુબેન?
એના તો ઝાઝા જ જોશે.
એના જાજા જોશે. આ ઠેલો કાઢ્યો ને આ ઠેલો આખો મારા કપડાનો ભર્યો છે, એ સફેદ નથી લઈ જવાના
પણ હું આ એકવાર મૂકું છું
છે. હાલો કાઢ પેલા મારા કપડા બધા. એક આ ટી શર્ટ જો જાલુબેન, આમ જો આ મારા કપડા જો બધા અહીંયા તને દેખાલું. એથી બે જા, જો આમ જો હાલે, આમ જો આ મારું ટી શર્ટ ફોતા વાળું જો, જો આમ જો, જો પપ્પાનો ફોટો, જો પપ્પાનો ફોટો લે, જો એ નથી જવું, બીજા બીજા જ કાઢે. અને થોડીક ઓરી બેહાડ તો જાહલ ને જો પડી જાય એ બાજુ.
જો એને બાએ ગિફ્ટ લઈ દીધી.
એને બાએ ગિફ્ટ લઈ દીધું. શું છે?
ચાંદીનો સિક્કો. હા, જાહલ ને બધું આમ જો ચાંદીનું જ આવે છે.
અને બે જોડી કપડા, એક જોડી આ ને એક જોડી બીજા.
છે બર્થડે ગિફ્ટ. અરે વાહ, મસ્ત છે. મુહૂર્ત કર જાલન ને.
છે ને.
તો એક જોડી લઈ લેજો. આપણે બધા મેચિંગ કરશું કપડા. તારે છે લાલ કલરની સાડી ભારે?
ભારે નથી.
તો?
700 વાળી છે.
એ ભારે ન કહેવાય. પાયલની સાડી એક બહુ મસ્તી ને લઈ આવીશ પહેરવા?
ના ના.
રો મસ્ત. કઈ પાયલ ઘરના?
ના ના.
મારે જો એક આ ટી શર્ટ લઈ લેજે. આ સારું લાગે, નથી લાગતું?
બહુ સારું લાગે છે.
પણ કલર થોડોક બે ગયો લાગે છે ને આમાં. આ ટી શર્ટ એક લઈ લેજે, એક આ સુંદરી લઈ લેજે, એક આ કાળા કલરની સુંદરી લઈ લેજે.
કેટલીક સુંદડી લેવાની કે નકરી સુંદડીયું નાખી નાખી નથી.
હા, અને એક આ સાદર લઈ લેજે અને એક આ બ્લુ કલરની જોડી લઈ લેજે. આને ઇસ્ત્રી મારવાની છે આ જો આને.
હજી હમણાં કરી હતી ઇસ્ત્રી તો.
તો આને કરી વાળજે તોય. અને એક આ કુર્તી લઈ લેજે. અને અહીંયા એની મારી કોટી ક્યાં ગઈ કુર્તી મારી?
ઈ પહેરવાની છે.
હા.
ના, કોઈને આપણે પૌણામાં નથી જવાના.
તોય તે.
આમ તો પૈસા હાલે બધા.
જો એને વિડીયો ઉતાર્યો છે ને તેને ઊંઘ આવે છે. બસ એ સાદર ન લેતી, આ કાળી સાદર લેજે. આ સાદર નહીં. એક આ ઈ બે જોડી છે અને એક આ ટી શર્ટ ને સફેદ પેન્ટ અહીંયા રહ્યું. આ ત્રણ જોડી મારે લેવા.
તો પહેરવાના કયા?
ઝાઝા નથી લેવા. પહેરવાના કયા એમ?
હા,
કાલ સાંજે તો નાઇટ ડ્રેસ ને એવું જ પહેરવાનું છે.
આજ સાંજે.
કાલ સાંજે. શું છે બોલો, શું છે બોલો, હે બોલો, હે આમ તો ક્યાં સડે છે? ભૂલાવા મને ખબર છે. હાલા કરી ગયો છકલો. આ શું જોતું બટા?
માયક.
હા, કોના ખબર એને માયક હું ગમતું હશે ને. વિડીયો ઉતારીને તો માયક રેવા જ ન દે. હરતી ને ફરતી એવી હે તાળી. છકડો છકડો છકડો. આ છોકરો વિડીયો ઉતારવા નથી દેતો અમને. છોકરો ગાંડો થઈ ગયો છે. સમજો, એ છોકરો ગાંડો થઈ ગયો છે, અમને વિડીયો ઉતારવા નથી દેતો. આને આને પકડીને માલો આમ, એ માલો, એ મારો.
ઓલું પપુડું આપો તો વગાડે.
ક્યાં છે?
ત્યાં કુલર ઉપર પડ્યું. હું આપું?
બટા એ નો અડાય.
ઈ નો લેવાય માયક.
આલે.
જા પપુલ વગાડ તો. જો જાહલને પપુલ વગાડતા આવડે છે હો, જો હમણાં વગાડશે. વગાડ તો બધાને કે માર બહુ ગોલી થાય છે હમણાં, નખરા બહુ વધી ગયા છે. વગાડ બટા.
પપુડું વગાડ તો બેટા. લે માં દીકો બોડાય, હાલો.
હાલે હાલે વગાડ, એ વગાડ હો, વગાડ.
તમે વગાડો તો એ વગાડશે.
હાલે વગાડ તો એક વાર, એક વાર વગાડ. આમ જો અસ્મિતા ભાઈ જોતા હશે એને ખબર પડી જાય કે જાહલને પપુલ વગાડતા આવડે છે એમ. વગાડ.
તો ઈ લેતા આવશે એમ.
હા લેતા. આ માયક મેકી દે. કબાટમાંથી હાડી ઉપર હાડી નીકળવા જ મળે છે. આમ જો આ ત્રણ હાડી કાઢી છે, આ ચોથી, આ પાંચમી હાડી અને આ છઠ્ઠી હાડી. મેં કપડાનો ઢગલો અહીંયા કરી વાળ્યો છે અહીંયા. અને આ જાલુબેન જોઈએ એ જો વિડીયો ઉતારવા દેતી નથી અને માયક ભાડા મૂકતી નથી. માયક જેવા લગે એટલે તરત આશકીને રોવે છે, એટલે માયક કાઢી નાખી, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો, બટ સોરી. લાલ કલરની હાડી નથી, લાલ કલર એક દિવસ મેચિંગ કરશે, પણ એ નથી હારી, હળવી છે. બીજી નથી ભારે છે, પણ તને કાઢવી નથી એ તને કઈ. આય નથી. બહુ ઝાઝા દિવસો પછી અત્યારે દુકાનમાં છું. જાહલબેન રહેતા જ નહોતા. આજે વ્લોગનું શૂટિંગનો મેં કીધું છે ને સાંજે ટાઈમ લેવી, પણ જાહલબેન આજે છે ને નીંદરમાં આવ્યા હતા અને વ્લોગનું બધું ભેગું થઈ ગયું હતું, એટલે થોડી ઘણી પેકિંગ થઈ છે અને થોડી ઘણી બાકી રહી ગઈ છે, એ બધી કાલે કરશું. અને અમે ક્યાં જવાના છે ને જરીક કોમેન્ટ કરી દેજો. હું તો નહીં જ કહું, કારણ કે અમે નીકળી જઈશું ને તે દિવસે સવારે કહી દઈશ કે અમે પહોંચી ગયા છીએ. અત્યારે અમે મારા કેરેક્ટરને જોઈને કહી દેજો અમે ક્યાં જવાના છીએ એમ. તો કાંઈ વાંધો નહીં, અમારી પેકિંગ કેવી છે એ બધા કોમેન્ટમાં જરીક કહી દેજો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. આશા કરું છું કે આજનો વ્લોગ તમને જરૂરથી ગમ્યો હોય. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. ક્યાં જવાના છીએ કોમેન્ટ કરો.